વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાના વેરાકુઈ PHC છેલ્લા બે મહિનાથી ડોક્ટર વગર ચાલતું જોવા મળી રહ્યું છે. જી હા, સુરત જિલ્લાના માંગરોળ તાલુકા ખાતે આવેલા વેરાકુઈ ગામે જે છે જ્યાં PHC ડોક્ટર વગર જ ચાલી રહ્યું છે. વેરાકુઈમાં ગામ અંતરિયાળ વિસ્તારમાં આવેલું હોય અને માંગરોળ કે વાંકલ સરકારી હોસ્પિટલ ખાતે જવું હોય આઠથી દસ કિલોમીટર જવું પડે છે. અંતરિયાળ વિસ્તારમાં હોવાથી સાધનો પણ નહિવત ચલા ચાલતા હોય છે. ત્યારે હાલ અચાનક જ વાતાવરણમાં બદલાવ આવતા દરેક જગ્યાએ લોકો બીમાર પડી રહેલા છે. ત્યારે હાલ વેરાકુઈ ગામના ગામજનો લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા બીમારીમાં સંપડાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે SGTV live news channel દ્વારા વેરાકુઈ PHC ડોક્ટર વગર ચાલતી હોવાની બાબતે તપાસ કરાતા PHC છેલ્લા બે મહિનાથી ડોક્ટર વગર ચાલી રહ્યું હોવાની જાણવા મળી આવ્યું હતું. બે મહિનાથી ડોક્ટર વગર ચાલતી PHC કારણે દર્દીઓના છૂટકે આઠથી દસ કિલોમીટર વેઠીને સારવાર અર્થે વાંકલ માંગરોળ સારવાર અર્થે દોડવા ફરજ પડી રહી છે. માંગરોળ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું વેરાકુઈ ગામના છે, જેથી તાત્કાલિક યુદ્ધના ધોરણે સારા એવા અનુભવી ડૉક્ટરની અહીં નિમણૂક કરવામાં ખૂબ જ જરૂર છે. કેમ કે આઠથી દસ કિલોમીટર વાંકલ માંગરોળ રોડ દોડવા માટે સાધનો નહિવત ચાલતા હોય છે અને ત્યાર સુધી દોડવા માટે ગામજનો ખૂબ જ તકલીફ અનુભવવી પડી છે. તેથી ડૉક્ટર વગર ચાલી આવતા આ વેરાકુઈ PHC ઉપર તાત્કાલિક યુદ્ધ ધોરણે સારો અનુભવી ધરાવતા ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી ગામજનોમાં સહિત લોકોમાં ઉઠવા પામી છે. જ્યારે ડૉક્ટર વગર ચાલતી PHC વેરાકુઈ બાબતે SGTV live news ચેનલને જાણ થતાં ચેનલ દ્વારા તાત્કાલિક હેલ્થ ઓફિસરને સંપર્ક કરી માહિતી લેવામાં આવી હતી. ત્યારે માંગરોળ તાલુકા health officer SGTV live news ચેનલને શું કહ્યું છે સાંભળો.
હાલો, હા હા, બોલો.
માંગરોળથી ટીએચઓ સાહેબ બોલો?
હા.
અ, ગણપત ગામે બોલું છું, SGTV live news ચેનલમાંથી.
હા હા, બોલો.
વેરાકુઈ PHC પર ઘણા દિવસથી ડોક્ટર ફરજ પર હાજર નથી, શું છે?
તેરા કોઈ PHC માં એ ડોક્ટર જે હતા, ડોક્ટર ભાર્ગવી, હા, એ પરીક્ષા હતી એના કારણે એ રજા મૂકીને ગયેલા હતા, એટલે ચાર્જ આપણે વાંકલના મેડિકલ ઓફિસરને આપેલો હતો અને એ હવે એમને હવે હમણાં હાજર નહીં, હવે નવા ડોક્ટર જ આવશે ત્યાં, બરાબર છે.
હમ
એમની પરીક્ષા પતી ગયેલી છે, પણ એમને હાજર કરવાનું ઉપરથી ના પાડેલી છે, એટલે હવે નવા ડોક્ટર મુકાશે ત્યાં.
તો અત્યારે વાંકલના ચાર્જ પર હશે એ બી સમય પર આવતા નથી, હાજર રહેતા નથી. અ, બીમારો માણસો એમાંય અટવાયા કરે બધા ગરડાઓને એવા બધા, એનું શું?
વાંકલના મેડિકલ ઓફિસરને ચાર્જ આપેલો છે, હવે એમણે વાંકલ બી જોવાનું અને વેરાકુઈ બી જોવાનું છે, એટલે થોડોક સમયનો મતલબમાં બંને જગ્યાએ તો નહીં જ પહોંચી વળે એવું છે, બરાબર છે.
હમ હમ એ કેટલાક સમય થશે બીજા ડોક્ટરને મુક?
એ મુકાઈ જશે તાત્કાલિક. જિલ્લામાં વાત કરીએ છે, ગાંધીનગરથી નવા ડોક્ટરના ઓર્ડર થવાના છે, બરાબર, એટલે બહુ જલ્દી મુકાઈ જશે એવું કીધું છે અમને જિલ્લા ખાતે.
હમ હમ.
Bureau report S G T V live news Surat, હર હંમેશ સત્યની સાથે.